ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવવાના ભાગરૂપે અંકલેશ્વર પોલીસે આજે એક મહત્વપૂર્ણ અને મોટા પાયે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં છેલ્લા સાત મહિના દરમિયાન છ વિવિધ પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરવામાં આવેલ કરોડો રૂપિયાના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે અથાગ પ્રયત્નો દ્વારા પકડેલા આ કુલ રૂપિયા ત્રણ કરોડ એકતાલીસ લાખની કિંમતના મુદ્દામાલ પૈકી કોર્ટમાંથી કાયદેસરની પરવાનગી મળ્યા બાદ એક લાખ દસ હજારથી વધુ વિદેશી દારૂ અને બિયરની બોટલ ઉપર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું, જેનાથી દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. આ દારૂ નાશની સમગ્ર કામગીરી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ યોગી સ્ટેટ ખાતે સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રક્રિયાની પારદર્શિતા અને કાયદેસરતા જળવાઈ રહે તે હેતુથી પોલીસ અને વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. અંકલેશ્વરના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અને એસડીએમ ભવદીપસિંહ જાડેજાની સીધી દેખરેખ અને હાજરીમાં આ વિશાળ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વરના તમામ છ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો સ્ટાફ પણ ખડે પગે હાજર રહ્યો હતો, જે દર્શાવે છે કે દારૂની બદીને ડામવા માટે સમગ્ર પોલીસ તંત્ર એકજૂથ થઈને કાર્યરત છે. પોલીસે આ કરોડો રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરીને બુટલેગરો અને અસામાજિક તત્વોને કડક સંદેશો આપ્યો છે કે ગુજરાતની સરહદોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું કોઈ સ્થાન નથી અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે સતત સખત કાર્યવાહી થતી રહેશે.